તો હેલો દોસ્તો, B V Vlogs zero zero સેવનમાં આપણું હાર્દિક સ્વાગત છે અને વિડીયો અંત સુધી જોવાનું ભૂલતા નહીં. અને વિડીયો અંત સુધી જોયા પછી જો તમને સારો લાગે તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ માલણ નદીએ અને મિત્રો, ત્યારબાદ અમે પહોંચી ગયા છીએ આઈટીઆઈએ. અને મિત્રો, આઈટીઆઈ રજા પડ્યા બાદ અમે ગાંધી બાગે આવી ગયા છીએ દોસ્તારો બધા. અને આ છે આપણું આઈ લવ મહુવા. અને મિત્રો, આ છે આપણા ગાંધી બાગની અંદરનો નજારો. અને મિત્રો, આ છે ગાંધીબાગની અંદર નાના બાળકોને રમવાની વસ્તુઓ. તમે જોઈ રહ્યા છો કે ચકડોળ જેવી ઘણી વસ્તુઓ બાળકોને રમવા માટે આપેલી છે. અને મિત્રો, આ જે દેખાઈ રહ્યું છે તે ફોટા પાડવા માટેનું સ્પેશિયલ બનાવેલું છે.
અને ગાંધી બાગે ફર્યા બાદ અમે પોતપોતાના ઘરે જવા નીકળ્યા છીએ અને આજનો વ્લોગ અહીંયા પૂરો થાય છે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ પાછા આવતા વ્લોગમાં. જય માતાજી, જય મા મોગલ.